સુરેન્દ્રનગરના રામપરડા ગામની સીમમાં ભળતા ખેડૂતનું નામ દર્શાવી સો વીઘાથી વધુ જમીનની ખરીદી કરી અને ગેરકાયદેસર ખાતેદાર બનવાનું કૌભાંડ ઝડપાયું. મયુરકુમાર બળવંતરાય વોરા ખોટા ખેડૂત ખાતેદાર બન્યા હોવાનું સામે આવ્યું. મયુરકુમાર બળવંતરાય વોરાએ પોતાની અટક છુપાવી મયુરકુમાર બળવંતરાય દવે નામના ખેડૂતના ડોક્યુમેન્ટ રજૂ કરી જમીનની ખરીદી કરી. હજુ પણ અનેક મોટા ઉદ્યોગકારો બોગસ ખાતેદાર બન્યા હોવાના ખેડૂતોનો આક્ષેપ છે. ઘટનાને લઈને મૂળી કોર્ટે બોગસ ખાતેદાર બનનાર મયુરકુમાર વોરાને તાત્કાલિક પાંચ વર્ષની સજા ફટકારી હતી.
બોગસ ખેડૂત ખાતેદારે જે ખરેખર ખોટા દસ્તાવેજી પુરાવાઓ આપ્યા છે, જે પોતાના નામને ભળતા નામ અન્ય ગામમાં કોઈ ખાતેદાર હોય તો એનો ઉપયોગ કરી અને જે અહીંયા સર્કલ ઓફિસર હોય એની સાથે જે કોઈ રેવન્યુ વિભાગના અધિકારી છે એને ગેરમાર્ગે દોરવાનું કામ કરી અને પોતે ખોટી રીતે ખેડૂત ખાતેદાર બન્યા હતા, જેની મૂળી કોર્ટે સજા ફટકારી છે. આવા સુરેન્દ્રનગર જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતો, ઘણા બધા એવા બોગસ ખેડૂતો છે જે ખોટા દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરી અને ખાતેદાર બન્યા છે.
ખોટા દસ્તાવેજો અને ખોટા ડોક્યુમેન્ટો રજૂ કરી અને ખેડૂતો બનતા હોય છે અને ઘણા સુરેન્દ્રનગર જિલ્લામાં આ બનાવો ઘણા બનેલા છે, પણ છેક સુધી કાયદાકીય રીતે ન પહોંચવાના કારણે આ બહાર આવતા નથી. ત્યારે ગઈકાલે મૂળી કોર્ટે એક હુકમ કર્યો છે અને એ હુકમમાં એક જે વેપારી હતા એ વેપારી એ ખોટા દસ્તાવેજો કરી અને જમીન માલિક બનેલા અને જમીન પુષ્કળ પ્રમાણમાં ખરીદ કરેલી, એ બે હજાર છ નો કેસ ગઈકાલે ચાલી જતા આ વેપારીને આજે પાંચ વર્ષના કેદની સજા ફટકારવામાં આવી છે.